ગેંગે મળીને બિઝનેસમેનના પાંચ કરોડ લઈ ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના પાંચ કરોડ રૂપિયાની લૂંટ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના દોડી આવ્યા હતા બરબપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગયો હતો ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી જ્યારે આરોપીઓ વીસમાં નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે

એમને છેલ્લા છ મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો હતો એ બાણસો છેલ્લા પંદર દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આરટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમણે એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કંઈ અને બીજા માણસો આવ્યા હતા તો આ બે માણસો અને પૈસા એ લઈ અને એ લોકો ગયા છે આરટીજીએસથી એમણે એન્ટ્રી આવી કોઈ આપેલી નથી તો આ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે મોબાઈલ અને ગાડી નંબર જે આપ્યો છે એ આધારે તપાસ ચાલુ છે ફરિયાદી જે છે એમને કહેવા મુજબ વ્હાઈટ ઇનોવા ગાડી છે જે જૂની ક્રિસ્ટા નથી જૂનું છે એવું કેવું છે આગળ સીસીટીવી કેમેરામાં જોઈએ છે અહીંયા તો કોઈ સીસીટીવી કેમેરા લાગતા નથી જે જે કરવા આવ્યો આવ્યો પલસાણા પાસે ઉતારી દેવામાં છે હવે એમાંથી એક માણસનો એવો ફોન આવ્યો છે કે એને પલસાણા ઉતાર્યો છે એ આવે પછી એને વેરીફાય કરી પછી આગળ ખબર શું કામ ધંધો કરે છે એમને પાવર પાવર લૂમ્સની ફેક્ટરી છે અને પોતાની દસ્તી બાર ફેક્ટરીઓ છે કેટલા કરોડ છે એમણે પાંચ સીઆર કર્યું છે શું લાગે કોઈ જાણ ભેદું હોય શકે કારણ કે બની શકે છે તપાસ કર્યા પછી બિલકુલ